હા, ગામને પૂછવું હોય પૂછી લેજો. આ પેટીમાં મેં કોઈ દી હિસાબ માંગ્યો નથી ને અમે કોઈ દી ગણતાય નથી કે જે કરિયાણું ગા તે આવ્યું તો એટલા ચૂકવવા જ ગણવી છે, બાકી અમને કોઈ પૈસાનો મોહ નથી અને ક્યાંય તાળું મારતાય નથી. સમજાય ને? હા, એ કમાવવું હોત તો અમારી પાસે ઘણા રસ્તા હતા. અને કોઈ એવું સાબિત કરજો કે બાપુ અમારા ઘરે આવ્યા હતા દાણા જોવા. શાકભાજીની લારી વાળો હોય ને એને ચિંતા થાય કાલ બગડી જશે, વેચી મારવા દે. સોનાના શોરૂમ વાળા નહીં. એ કદાચ 2 વરા પડ્યું રહે છે ને તો એમાં 2000નો વધારો આવશે, ઘટાડો નહીં આવે. એમાં અહીં જે આવી શકે ને એને જેને પરખ હશે એ જ આવી શકશે, બધા નહીં આવી શકે. નકર મેં 7 મહિનેથી જોવાનું જ બંધ કરી દીધું. મને એવું હતું માણા ઓછું થઈ જાય, પણ એમાં વધ્યું છે, ઓછું નથી થયું. ચમ કે દાદા જો તમે અહીં આવો અને પ્રાર્થના કરો મનથી તો તમારું કામ કરતા હોય તો વચ્ચે મારે તાવીથો લઈને આવવાની ક્યાં જરૂર છે? તમે તમારો આત્મવિશ્વાસ વાપરો કે જો બાપુનું દાદા સાંભળતા હોય, કારણ કે હું તો ચેલેન્જ આપું છું, દુનિયામાં કોઈ એવું કહી દે કે બાપુ મારી પાસે શીખવા આવતા હતા મેં શીખવાડેલું. સમજાય? આ કોઈ શીખેલી વસ્તુ નથી, ભજનથી જ મળી છે. આ આત્મવિશ્વાસથી કે એક ભરોસો બેસી ગયો. અને ચમ ભરોસો બેઠો કે ખબર છે કે આ સતના માર્ગે હાલવા વાળું છે, આ ક્યારેય આપણને ગેરમાર્ગે નહીં લઈ જાય અને હજુ લગીને અમને ગેરમાર્ગે નથી જવા દીધા. હું કાલનો જ દાખલો લઈ લઉં કે કાલે અમારે બધા નક્કી કરતા હતા, મેં કીધું આપણે દિવસના ભજન રાખજો, નકર ભજન રાતના જ હોય. કે અમને બધાને સંકેત એ જ હતો દિવસના. કાલ બધું ભજન ભજન પત્યા બધા હો હોના ઘરે પ્રસાદી લઈને જતા રહ્યા, ત્યારે રાતે વરસાદ આવ્યો. હવે રાતના ભજન રાખ્યા હોત તો શું થાય? તંબુરા ને વાજાને બધું લઈને નાહવું પડે ને. એમ એ બતાવે એ રસ્તે ચાલવી છે એટલે અમને તકલીફ નથી આવતી. ઘણી જગ્યાએ જાઓ તો તમે જોવરાવા જાઓ એટલે તમને કે કરવા વાળા તમારા ને તમારા છે. ક્યાં છે ને આવું? એકતા તોડી તમારી એકતા રહે ને, એનું હું તમને ઉદાહરણ આપીશ કે એકતા બહુ મોટી શક્તિ છે, બહુ શક્તિ મોટી છે. તમારી એકતા જ તમને જે પરિવારને વીખી નાખવામાં આવ્યા. જોજો તમે, કે મેં 2 દી પહેલા જ મેં બોલ્યો તો આજ ફરીથી ને તમને રિપીટ કરું કે કદાચ જો અત્યારે અહીંયા આગળ કૂતરું નીકળ્યું હોય ને તો તમે અથવા આ ઊભા એમાંથી એક પથ્થર લઈને એને ભગાવશો. ભગાવે કે ના ભગાવે? પણ એની એ જ વસ્તુ બીજી ઉપમા આપું કે આ લીમડાના ઝાડ ઉપર જો મધનું પોડું હોય તો તમારામાં કામમાં કોની હિંમત છે ઢેખાડો મારવાની? કેમ? કૂતરાથી મોટી નથી મધની માખી છે? જેટલા કૂતરાના દાંત છે ને એટલી મધની માખીની સાઈઝ છે. પણ બધાને ખબર છે કે એનામાં એકતા છે. જો ઢેખાડો મારીને ઉડાડશું ને આને બતાવશું તો આ વાંહે આવશે, મૂકશે નહીં. એમ તમે એવું દેવસ્થાન ને એવી એકતા પકડી લો કે જો કોક આપણને રંજાડે તો આ મૂકે નહીં. સમજાય તો ઠીક, ના સમજાય તો જય ગોપાલ. સમજાય કે તમારી એકતા પરિવારમાં કરી દો કે કોઈ આપણને હળી કરવા ના આવે. આ તો ત્રીજા ઘરે જઈને તમે જ વગોવા મંડો એટલે બધાને ખબર પડી જાય કે આમાં કઈ લેવાનું નથી, એનો ફાયદો ઉપાડે. પેલો આવે પેલાની પાસે બેહાડીને હારી હારી વાતો કરે, મફતનું એનું ઝાપટ, 2 કલાક પછી તમે જાઓ એટલે મેં મીઠું મરચું નાખીને આપે અને એ આપણે મગજમાં ઉતારી લઈએ. સાચું કે ખોટું? એટલે આ વસ્તુ એવી છે કે પરમાત્માએ આ જે કઈ દાદાના સાનિધ્યમાં આવ્યા ને, હું એવું નથી કહેતો કે બધાના દુઃખ દૂર કરી દેશે, પણ જેને છેલ્લો નાભીનો વિશ્વાસ અહીં મૂકી દીધો ને એની નાવડી કોઈ દાડો ડૂબવા નથી દીધી. આ પછી તમે અહીં 2 વાર દર્શન કરવા આવો અને તમે એમ કહો કે હજુ મારું કામ નથી થઈ ગયું, 50 લાખ લેણું છે, તો કઈ મારે ભરવા આવું? કહો, મને પૂછીને તો લીધા નતા. સાચું કે ખોટું? અહીં એ પરમાત્મા પાસે મગાય કે કદાચ અમને બુદ્ધિ નથી ને ખોટી જગ્યામાં હલવાઈ ગયા તો હવે નોકરી ધંધો અને આ કાંડામાં જોર આપજે, કમાઈને અમે ભરી શકીએ. આ તો ઘણા આવે મન કે દવા પી લેવાની, હવે જીવાય એવું નથી, લેણું થઈ ગયું તો મરી જ જવાય. એ પૂછવા હાટું અહીં છે ધક્કો ના ખવાય. હા, એ માઈક આંગલાની ધરતી જ નથી આ, એવાના અહીં અવાય જ નહીં. આ તો લોકોને કેવું જીવન જીવવું એ શીખવાડવામાં આવે કે ગમે એવી મુસીબત હોય, મોતથી તો મોટું છે નહીં. ગમે એવું કદાચ 5-25 નું લેણું થઈ ગયું હોય તો આ ચાર્જિંગનું ચાલુ છે, 5-25 નું કદાચ લેણું થઈ ગયું હોય તો કદાચ માણસ જપ ના લેવા દેતો હોય તો આપણે જતા રહો નોકરી ધંધો કરવાનો, જેથી આપણે કમાવી તેથી પાછા જેના લીધા હોય એના આપી જવાના. કોણ મારી નાખે? આ તો કે મરી જવું એમ. મરી જવા ભગવાને અવતાર આપ્યો હોય, કંઈક કરી જવા આપ્યો હોય ભલામણ. એ પ્રયાસ તો કરો તો થાય. આજ કદાચ આ બહેનો બેઠા છે અને તમે આ ધૂળમાં બેઠા છો તો લુગડા કદાચ ડાઘા ભર પડશે, ગારો ચોટશે, ધૂળ ચોટશે, તો કાલે આવડા ધોતા હોય ને ધોકા મારતા હોય, બ્રશ ઘસતા હોય, શું ફાડી નાખવા કરે છે? કેમ કે એમાં રેલા દાગ નીકળી જાય. એમ પરમાત્મા આપણને દુઃખ કે તકલીફ આપે તો એવું સમજી લેવાનું કે આપણને જોતો હશે, આપણી પરીક્ષા લેતો હોય છે. એ ફાડી નાખવા કરતો હોય એ પછી તમારી જીત નક્કી જ હોય, પણ તમે થાકીને બેસી જાઓ કે હવે મારેથી નહીં થાય. રાહ જોઈ લો, કાલ દીકરા દીકરી ભણશે ને ક્યાંક સારી જગ્યાએ ધંધે લાગશે તો આ કદાચ રાત રહી એ નીકળી જશે, શું ફેર પડે? હા, આ તો હું એના માટે કહું, જે કંટાળીને આત્મહત્યા કરે છે ને એના માટે બોલું છું કે કંટાળીને તમે તો મરી જાઓ છો, પરિવારને દુવિધામાં નાખતા જાઓ છો. એ પરિવાર હાટું કંઈક કરી, એ પરિવાર હારે સહકાર આપો. હું તો બહેનોને કહું કે જ્યારે વાંકું ચાલતું હોય ને તો ઘરે કલબલ કલબલ ના કરવી. આપણે જે રળીને લાવે એમાંથી સાસને રોટલો ખાઈ લેવો અને કેવું હિંમત રાખજો, આજ નહીં તો કાલ અમે તમારી ભેગા જ છીએ ભાઈ, તો થાય. આ ભાઈ ચા મિલું હાલો ભલામણ, આગા લઈ જાઓ ને. અત્યારે રાતે કોણ 10 વાગે ફોન કરે? આગા લઈ જાઓ એમના, ધક્કા ના મારશો, આગા લઈ જાઓ. હું ભલામણ આપણે ચા ધના મિલું હાલે. એટલે જીવન જીવવાની પદ્ધતિ દાદા શીખવાડે છે કે દાદા પાસે આપણા ઘરે આવીને કોક રોજ માગે તો આપણને ગમે ખરું? ગમે? આપણે કહેવી છે ને રોજ ચા હાલ્યા હોય તો એમ ગમે એ મંદિર જઈશો ભગવાનને ગમતું હોય ખરું? એને આપણને મોકલ્યા એને બધી ખબર છે ક્યારે ને કયા ટાઈમે આપવાનું છે. બસ આપણી ધીરજ નથી, એક જગ્યા ફિક્સ નથી. ઠેર ઠેર જગ્યાએ ખાડા પાડો પાણી નીકળશે. એક જગ્યા નક્કી કરી લો, તમને જ્યાં મજા આવે ત્યાં થાય, કેમ ના થાય? પુરુષાર્થ કરવા વાળો રહ્યો ને એ ક્યારેય નિષ્ફળ પરમાત્માએ જવા દીધો નથી. પણ આપણે જોઈએ એટલો નથી કર્યો, અહીંયા હલવાણા છીએ.
તકલીફ આપી દે ભગવાનની પ્રસાદી સમજો ને, કે જેને મુસીબત આપી છે એ લડવાની તાકાત એ જ પૂરી પાડશે. અને હું તો કહું છું, એકવાર દુઃખ માગવું ભગવાન પાસે તો આપણું કુટુંબ શું, આપણા ભયું શું, આપણા હગાવાલા શું ને એની ઓળખાણ થાય. સમજાય? મને ન લાગતું તમને સમજાવું. કઈ મોઢા ઉપર નૂર જ નથી ભલામણા, જાણે મેં તમારી 10 વીઘા લખાઈ લીધી હોય એવા મોઢા છે. હવે તો ભલામણા ઠપકારી લીધું છે, ચમ હું ચિંતા, ભૂખ્યો હું છું કો. એટલે અંધશ્રદ્ધામાં ના જવું. હું માનું છું કદાચ હશે નડતર ને બધું હશે, મારે શું કામ કેવું નથી એમ. તમને એ જાણવાનો રસ છે, મારે શું કામ બોલવું હોય? હા હા કે ના? એટલે જે કઈ દુઃખ વ્યાધિ છે ને, આજ આટલા બધા કિલોમીટરના પલ્લા કાપીને આવ્યા છો ને, આ એ પવિત્ર ભૂમિકા છે કે જ્યાં દાદાએ પોતાના બાળપણથી લઈને કોકની લાજ રાખવા હાટુ લોહી રેડી દીધું છે, તમે અહીંયા બેઠા છો. સમજાય હે ને? અને ઘણી જગ્યાએ તમે જોરાવા જાઓ, તમને નથી કહેતા કે મઢમાં માતાજી જ નથી, આવું કે ઘણા. હા, તમારા કુળદેવી જ નથી એવું કે. તો હું તો એ માનું છું કે એ ઘડિયાની પુનઃ અને કદાચ તમારી નાભીની કગર પકી છે ને, તો એ કુળદેવીનો હુકમ થયો હોય તો તમે અહીં પક્યા હોય, બાકી ના હોય. અને દુનિયાના છેડે જઈશું ને, ક્યાંય કળ વગર બળ નથી. પેલા જે આપણા મઢે બેઠી ને એ પહેલી. આપણે ગમે એવી હોય, આપણા માને કદાચ કોડ નીકળ્યા હોય કે કદાચ આપણી હાટું જમવાનું બનાવતા હોય તેલ ઉડ્યું હોય અને બળી ગયા હોય, તો આપણે કોકના માં બનાવી લેવાય છે. જાજા એવા છો, નાના પાડશો નગા સાચું બોલી જવાય છે મારે. જાજા એવા જ છો કે ગમે એટલી કદરૂપી દેખાતી હોય ને તો એ આપણી માં છે ભાઈ. કદાચ એના આપણા શબ્દો મેચ ના થતા હોય ને તો આપણને એને જન્મ આપ્યો છે, મોંઘું રહેવાનું, જવાબ નહીં આપવાનો. જેથી સમય આવે તેથી જવાબ મળી જાય. સમજાય હે ને? હા, એમ જ્યાં લગીને આપણી કુળની દેવી મોજ ના હલે ને ત્યાં લગીને અમે વેલડેમ ના મારી શકીએ. સમજી લેજો.
આજ કદાચ આ માતાયું ગમે એ બેઠા છે, એ આ તો હમણાં રોતું હતું, એ જોડે ખોળામાં જ હતું, પણ કદાચ કોઈક અંદર હિંચકામાં હુરાઈને આવ્યું હોય, ધ્યાનથી સાંભળજો, અંદર હિંચકામાં હુરાઈને આવ્યું હોય અને એનું બાળક રોતું હોય તો એ માને ખબર પડે કે ના પડે કે આ મારા છોકરાનો અવાજ છે? હા, એ મારું પ્રવચન સાંભળવા રહે કે પોતાના છોકરાને લેવા જાય? હવે તમે જેટલા ડાયા એ ખબર પડી જશે. બોલો, છોકરાને લેવા જાય ને તો એમ આપણે રોતા હોય તો આપણી માં આપણને લેવા આવે કે ના આવે? તમને મૂર્ખાઓ રોતા જ નથી આવડતું, એટલે ખોટું રોવો છો, ખોટી જગ્યાએ જઈને રોવો છો, એટલે નકલી આંસુ છે, ડુપ્લિકેટ. અને કાં તો ગામના ગાળિયા કર્યા છે એટલે પરમાત્મા સાંભળતો નથી. હા, નકર આપણે નિસ્વાર્થે ચાલ્યા હોય, કોઈને નડવું નથી, કોઈનું કંઈ ખોટું કરવું નથી, તો પરમાત્માને આવવું પડે ને આવવું પડે. ભલામણા આ જે કંઈ તમે આ જોવો છો ને એ 9 વર્ષ એ કશું વંચા કઈ નથી. તાપા આપણને કે મને અડવું છે, એટલે મને અડે શું થશે? અડવું હોય ને તો આય અડી લો. એ જગ્યામાં બેસો ને, એ જે કદાચ પથ્થર ચોંટાડેલા છે ત્યાં આમ કરશો ને તો દાદો એવું કહેશે કે મારે મારો પગ લાંબો ત્યાં કરવો પડે. ભલામણ આ તો મને કે તમારા પગ, હવે ગારો સોટ્યો અહીંયા હું અડવાનું? 12-12 કલાક નોકરી કરીને આવ્યો, ધૂળ્યું સોટી અહીંયા આગળ. પગ ઝાલવા હોય ને તો તમારા મા બાપ ના ચાલો, મારા હું ચાલવાનું? અહીંયા પગ ઝાલવાનો માન જ નહીં. અમુક તો હઠ પકડે, મને કે અડવા જ દો, નકર મેં બાધા લીધી. એટલે પણ હું ચા વર્ષો પહેલા હતો, અત્યારે લગીન શું કર્યું હતું? છોકરા આમ ના હવે માંડ માંડ એની પાસે પ્રાર્થના કરીને તો અપાયા છે, એને હું કામ મારા પગમાં નાખો છો? જેને આપ્યા છે એના પગમાં મૂકો. સમજાય હે ને? અંધશ્રદ્ધામાં ના જશો કે જે જગ્યાએ તમારું મન માને ને, હોયના નાકામાં દોરો પૂરવો ને, એમ એ મૂર્તિમાં તમારું મન પૂરવી નાખજો. કોઈ દાડો થીગડું તમારું બાતલ નહીં જવા દે. આ નકરી દોરો સિલાઈ ન મારી એક તો નકરી હોય ન મારી એક લાગે છે થીગડું? એમ જેમ પરમાત્મા ઉપર તમારું મન પરોવાઈ જશે ને તો ગમે એટલી દુઃખ કે વ્યાધિ રહે ને એને સીવવામાં વાર નહીં લાગે.
તો આપણે તો છે જ નહીં મન. આપણે કહીએ ને અહીંયા દાદાને આપી દો, તો કે એ તો હું આપી દીધું, તમને કહેવું, મને કીધે શું થવાનું? કામ તો એ જ કરવાનું છે. અને હું જાદુગર કે હું ચમત્કારી હોય તો 70 કિલોમીટર નોકરી હું કામ જતો હોય, આવડી આ ગાડી દોડાઈ અહીંથી અલોપ થઈ જાઉં, નોકરી ઉત્પન્ન થઈ જાઉં, ત્યાંથી અલોપ થઈને અહીં આવતો રહું. ના થાય કે કર્મ બધાને કરવું જ પડ્યું છે. પરમાત્મા પોતે આયા ને કે રામચંદ્રના અવતારમાં આયા તોય 14 વર્ષ રખડવું પડ્યું છે, અને કૃષ્ણ પરમાત્માના અવતારમાં આયા તોય જેલમાં જન્મ લેવો પડ્યો છે. તો તમે નો કોણ? પણ સમયનો અભાવ છે, ટાઈમ બગડે નહીં, હજુ અમારે આગળ કામ છે. અને સરસ મજાનું દાદાના આશીર્વાદથી રાજસ્થાનથી ધૂન કરવા આવ્યા છે. જેને મજા લેવી હોય એ બેસજો, ઉતાવળ હોય જય ગોપાલ કરજો, અને બે હોય એ હમા રહેજો, અમને સાંભળવા દેજો. હા ભાઈ, અધ વચ્ચે ચાલુ થાય ને ખચેરીને ઊભા ના થતા, કારણ કે એમનું મન તૂટી જાય. ભજનમાં ધૂનમાં જવું ને તો મન પૂરવીને બેહવું, ઉતાવળ લઈને ના બેહવું. ઘડીક બેહીને આવતા રહીશું, ઘડીક વાળાનું કામ નથી ભજનમાં, સમજાય ને? અને મોડું થઈ જાય, રહેવાની ને જમવાની ને બધી વ્યવસ્થા મફત જ છે. એટલે જે કઈ સૂચના આપે એને પહેલા ફટાફટ આપણે એ કામ પતાવી દેજો. અને જેને ધૂનમાં બેહવું હોય, કારણ કે ખૂબ સરસ મેં એમના વિડીયો જોયા, અને કાલ તો એવડા એ મોરારી બાપુ જોડે હતા, ત્યાં હતી એમની ધૂન. હવે વિચારી લો કે આપણે અહીંયા ના જઈએ કે તો ભગવાને આ મોકલ્યા, ક્યાં રાજસ્થાન, ક્યાં તલગાજરડા અને ક્યાં અહીંયા આય, સમજાય ને? હા બસ એમ. એટલે ઘણી જગ્યાએ આપણે કહેવી છે ને કે આપણા કર્મમાં ના હોય તો એવી જગ્યાએ જાઓ ને એટલે પરમાત્મા ભેટો કરી આલે ભલામણ. એટલે હમણાં સૂચના આપવામાં આવશે એમ અનુસરજો, પાછા પોતાનું કામ પતાવીને આ શેડ નીચે બેસી જજો, કે જેથી કરીને આગળ એ ધૂનનો કાર્યક્રમ આગળ વધે. કારણ કે રાજસ્થાનનું પૌરાણિક બધું સંગીત તો તમે જોજો, હાથ બનાવટ વાળું છે, આનંદ આવશે જીવનમાં. અને બીજું એ કે છેલ્લા એક મહિનાથી રેડ ક્રોસ દ્વારા જે થેલેસીમિયાના પીડિત બાળકો છે કે જેને 15 દિવસે એક મહિને બ્લડ ચડાવવું પડે, એનો વિના મૂલ્યે આપણે અહીં કેમ્પ રાખ્યો છે. અને મારા જ્યાં મંગળવારે તો એ 25-30 બાળકોને અહીં દર્શન કરવા લાયા હતા કે એ વગર પૈસે લોહીનું દાન આપે છે. એટલે જો ભગવાને સક્ષમતા આપી હોય, પોતાનું શરીર તંદુરસ્ત હોય અને પોતાનું મન માને તો જે કંઈ એ કે લોહી આપવું હોય તો આપજો, જેથી કરીને આપણા લોહીથી કોઈની જિંદગી બચી જાય.
હા, આ કોઈ બનાવટવાળા નથી. અને કદાચ તમને જરૂર પડે લોહીની તો અમારા બધા ટોલ ફ્રી નંબર છે કે ગમે ત્યારે નંબર ઘુમાવજો અને તમને ઈસી ટાઈમે લોહીનું પહોંચતું કરશે. આ અમે ગેરંટી આપીએ છીએ. સમજાય ને? હા. એ અને ખાસ કરીને એક બીજી એ સૂચના કે વ્યસન મૂકવા કેટલા આયા હે કોઈ? ઘણી સંખ્યા છે લો. તમારે 5 મહિનાને આપવાનું હોય, સમજી ગયા ને? ચમ હા, એમ આપણે બંધ થઈ જાય પછી આપજો, કારણ કે આપણું આ કોકનામ જતા રહ્યા કોક બંધાણે સડી જાય તો, એટલે આપણે ન આપવું. હમણાં 5-6 મહિના કમ્પ્લીટ થઈ જાવ પછી, સમજી ગયા ને? હા. એમ પણ જેની દયા છે ને જેના આશીર્વાદથી આ બધું ઊભું છે. કારણ કે ઘણા કહે છે ને કે પરમાત્માનો પુરાવો શું, તો આ ધરતીને ક્યાંય છેડો નથી ને આભને ટેકો નથી, તો પરમાત્મા નથી તો કેમ? અને બધું બધાય બનાવીએ, ક્યાંય લોહી બનાવવાનું મશીન આવ્યું? કોણ બનાવે? આ બધું રહ્યું ને શાક રોટલી ને બધું ગમે એ મશીનમાં નાખીને પીલી નાખજો, ચાહે લાલ કલર થાય છે ખરો, તો ક્યાંક એને હજુ એક મેન સ્વિચ એના હાથમાં રાખી છે, સમજી લેજો. કોક એમ કહે ને કે અમે આ બધું નથી માનતા, તો અમે તને મનાવવાય નથી આયા. છેલ્લે તારો અંત જોઈ લેજે શું છે, તારા તું હિસાબ કરી તાર રેલગાડી ઉપડી જઈ છે, મોડું થઈ ગયું છે. સમજાય? હા. એમ એટલે જેને હું હૃદયના ભાવથી માનું છું અને જેની અસીમ કૃપાથી આજ અસંખ્ય માણસો શાંતિથી જીવી ગયા, એ મારી પ્રાર્થના જ કામ કરે છે. હું કોઈ જાદુ મંતર નથી જાણતો કે તમે બધા જતા રહો ને એટલે પછી પાછો મને આનંદ આવે તો એ પછી માળા કરું છું અને ભગવાનને એક જ પ્રાર્થના કરું છું કે જે કંઈ આ ખવરાયું તે આપ્યું છે અને મેં ખવરાયું છે, આ ખવરાયું પીવરાયું અને એનું પુણ્ય થાય અને હાંજ પડે અમે 25 રટન તારા કર્યા હોય, એ જે કંઈ પુણ્ય જોડીમાં ભેગું થાય ને એ આવવા વાળાને આપી દેજે, અમારે કંઈ જોતું નથી. આવું તમને કોક ક્યાં ત્યાં જજો ક્યાં છે? અને હું તો જાહેરમાં જ બોલું કે મારે તો મોક્ષ નથી જોતો, મોક્ષ લઈને શું કરી? એક જગ્યાએ ઠરીને તો આપણે બેહી નહીં શકતા. ભગવાન સ્વર્ગ આપી દો તોય શું કરું? ત્યાંથી પાછા બારીઓમાં ડોકા કાઢશું કે હેઠે શું થાય? એટલે ભગવાનને કહેવી છે કે વારંવાર આવી જગ્યાએ આવો અવતાર આપજે જેથી કરીને અમે સારા કામ કરી શકીએ.
કારણ કે આ લોકમાં તો ભગવાનને આવવા કેટલા વરસ રાહ જોવી પડે કે આ ધરતી ઉપર પાપીઓ વધે તાર આવી શકે, અમથા આવી ના શકે, આવી શકે. એટલે ભગવાનને રાહ જોવી પડતી હોય તો આપણે કેટલી રાહ જોઈએ છે ને આ મનુષ્ય અવતાર મળ્યો છે એ ગેરમાર્ગે વાપરી નાખવાનો ભલામણા. અને કંઈ ના કરો ને તો કંઈ નહીં, પોતાના પરિવાર હારે હળી મળીને રહેજો તો એ આ મોટો ધર્મ છે. અને એનેથી કંઈ ના થાય ને તો કદાચ ગામમાં મૂંગા રહેજો, કોઈક સારું કરતા હોય એને નડવા ના દેતા. આ મોટો ધર્મ છે, સમજાય? એટલે બે હાથ ઊંચા કરીને હું જય બોલાવું, એ જય બોલવાની છે. અને જેમ સૂચના આપે આપણે એ પાણી લેવા પહોંચી જવાનું છે. સંતાન માટે આવ્યા છે, એની અલગ વસ્તુ છે, એ બોલાવવામાં આવશે, ઉતાવળ નહીં કરવાની. બોલાવવામાં બધાને આવશે, કારણ કે અમે આ બધું 9 વર્ષથી આ સેવા કરવી છે. ક્યારે શું કરવાનું અમને અમારી જવાબદારીનું ભાન છે. સમજાય ને?